Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના પોચબા ગામે ચાલતી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં રહેવા જમવાની શિક્ષણની સુવિધા હતી. અઢાર વર્ષથી આ સ્કૂલ ચાલતી હતી, પરંતુ સરકારે આ શાળાની અંદર શૈક્ષણિક કાર્ય જ બંધ કરી દીધું હતું. ફક્ત હોસ્ટેલની સુવિધા ચાલુ રાખી હતી. આદિવાસી વિદ્યાર્થીઓને બીજી શાળામાં મોકલવામાં આવી છે, જે શાળામાં શિક્ષકોની ઘટ છે. સરકારના નિર્ણયથી વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર ગંભીર અસર પડી છે. હવે આ બાબતે ડિટેલમાં વાત કરીએ. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પોચબા ગામે બે હજાર છમાં આ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શરૂ કરવામાં આવી હતી, જેમાં ધોરણ છ અને આઠની પ્રાથમિક શાળા કરવામાં આવી હતી, જેમાં આદિવાસી કન્યાઓના માતા પિતા સૌરાષ્ટ્રમાં જ્યારે મજૂરી કરવા જાય ત્યારે કન્યાઓને અભ્યાસ કરવા માટે હોસ્ટેલમાં મૂકવામાં આવતા હતા અને ત્યાંથી જ શિક્ષણની સુવિધા માટે રહેવાની જમવાની બધી જ વ્યવસ્થા હતી અને શાળામાં કરાટે, ખોખો તેમજ ઘણી બધી રમતોનું પણ જિલ્લા કક્ષાએ નામ હતું. હવે શાળામાં બે હજાર ત્રેવીસમાં નવથી બારના વિદ્યાર્થીઓ માટે મંજૂરી આપવામાં આવી હતી અને સો જેટલી વિદ્યાર્થીનીઓનો અભ્યાસ કરી રહી હતી, પરંતુ હાલમાં શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ કરી દેવામાં આવ્યું છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે મોકલવામાં આવે છે, જ્યારે ધોરણ નવથી બારના પચીસ વિદ્યાર્થીનીઓ આમરોલી ખાતે શાળામાં છ કિલોમીટર દૂર અભ્યાસ કરવા માટે મોકલવામાં આવે છે. એ સિવાય વાત કરવામાં આવે તો એક જ રૂમમાં બે વર્ગો ચાલે છે. પચાસથી વધારે બાળકોને એક સાથે બેસાડવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓના અભ્યાસમાં ગંભીર અસર પડી રહી છે. કસ્તુરબા ગાંધી વિદ્યાલયની વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે પ્રાથમિક શાળામાં એમને સારું શિક્ષણ મળતું હતું, પરંતુ હવે અત્યારે આ પ્રોબ્લેમ છે એમને પડી રહી છે. આદિવાસી વિસ્તારમાં ચાલતી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ સરકારે છેલ્લા ઘણા વર્ષોથી ભરી નથી, જેના કારણે બાળકોનું પાયાનું શિક્ષણ છે એ કાચું છે. અને ત્યારની બધી જ વિગતવાર વાત ત્યાંના જે પ્રિન્સિપલ છે ગીતાબેન રાણા, કસ્તુરબા બાલિકા વિદ્યાલયના આચાર્ય, એમણે શું કહી સાંભળીએ.
અમારે ગયા વર્ષે છ થી આઠ ધોરણની દીકરીઓ હતી અને એ સ્કૂલ મર્જ થઈ ને પોચંબા પ્રાથમિક શાળામાં છ થી આઠની દીકરીઓ ભણવા જાય છે અને નવમા ધોરણની પચીસ દીકરીઓ છે એ બાજુ આમરોલી માધ્યમિક શાળામાં ભણવા જાય છે. એના માટે બસની વ્યવસ્થાને બધું કરેલું છે. અહીંયા આ દીકરીઓને નિવાસી હોસ્ટેલ છે એટલે અહીંયા રહેવાની, જમવાની, નાસ્તાની અને બધી એમની જરૂરિયાત પ્રમાણેની જે સગવડો આપવાની હોય છે એ બધી પૂરી પાડવામાં આવે છે. છથી આઠમાં પંચોતેર દીકરીઓ જાય છે અને નવમા ધોરણની અમારી પહેલી બેન્ચ છે અને નવમા ધોરણમાં પચીસ દીકરીઓ આમરોલી માધ્યમિક શાળામાં ભણવા જાય છે. બે હજાર છથી આ કેજીબીવી શરૂ થયેલી છે, તે હજી આજ સુધી કાર્યરત છે. ગયા વર્ષથી એ મર્જ થઈ છે સ્કૂલ.
એટલું જ નહીં પણ પોચબા પ્રાથમિક શાળાના જે શિક્ષક છે હિનાબેન, એમણે પણ આ મુદ્દે વાત કરી હતી. એમનું આ બાબતે શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
બાલવાટિકાથી આઠ ધોરણ સુધીની સ્કૂલ છે. ટોટલ બસો સત્તાવન બાળકો છે અને છ થી આઠની અંદર એકસો એંસી બાળકો છે. એમાં કેજીબીવીની છ થી આઠની છોકરી આપણે ત્યાં મર્જ કરવામાં આવી છે શૈક્ષણિક રીતે, એટલે જે શિક્ષકનું મહેકમ હતું તે વધારે મળવાપાત્ર થાય. પણ હાલ હમણાં શિક્ષકોની અમારે ઘટ છે. હવે કદાચ બદલી કેમ્પની અંદર કે ભરતીમાં શિક્ષકો આવે એવી આશા છે. હાલ અમે ચાર શિક્ષકો છે. છ થી આઠની અંદર ત્રણ શિક્ષકો છે, એકથી પાંચની અંદર હું છું.
હા, હવે શિક્ષકો આવે એ પર જ બધું એ છે કે કદાચ બદલી કેમ્પ પેલું જિલ્લા વિભાજનનો કેમ્પ થયો એટલે ખાસા બધા શિક્ષકોને વતનનો લાભ મળ્યો. ત્યાર પછી હવે જે કંઈ ભરતી થશે કે બદલી કેમ્પ થશે એમાં શિક્ષકો આવશે એવી આશા છે. અભ્યાસમાં તો હવે નવ શિક્ષકો કામ કરે એની સામે છ શિક્ષકો, ચાર શિક્ષકો કામ કરે એટલે થોડો ફેર પડે, એ શિક્ષણ ઉપર અસર પડે એની. પણ હવે પરિસ્થિતિ એવી છે કે જ્યાં સુધી કોઈ જિલ્લા ફેર કે તાલુકા ફેર કે એવું કંઈ બદલી કેમ્પો થશે એટલે આવશે એવી આશા છે.
આ મુદ્દે તમારું શું માનવું છે, કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.